માં વેરાવળ રોડ પાસે આવેલ રેલવે ગરનાળા પાસે એક કાર ખાડામાં પડી. છેલ્લા ત્રણેક વર્ષથી રેલવે અંડરબ્રિજનું કામ શરૂ છે, ત્યારે કેશોદના એક છેડેથી બીજે છેડે જવા માટે બાઇક સહિત કાર ચાલકોને ગરનાળામાંથી પસાર થવું પડતું હોય છે. જેને લઈ આજ સાંજના 8 વાગ્યાની આસપાસ એક કાર ચાલકને વેરાવળ રોડ પાસે આવેલ અંડરબ્રિજ પાસે લાઇટની યોગ્ય સુવિધા ન હોય તેમજ રોડની સાઈડમાં પાણીના નિકાલ માટે મોટો ખાડો આવેલ હોય, જ્યાં કોઈપણ જાતનું બેરિકેડ્સ ન હોવાથી આ કાર ખાડામાં લટકી ગયેલ હતી. મોટા પથ્થરને લીધે કાર પલટી મારતા બચી ગઈ હતી. ત્યારે કારને બહાર કાઢવા સ્થાનિક 15થી 20 લોકોએ મદદ કરતા મહા મહેનતે કાર બહાર નીકળી ગઈ હતી. સદનસીબે ઈજા ટળી હતી. ત્યારે આ અંડરબ્રિજ પાસે ખાડા પાસે બેરિકેડ્સ અને લાઇટની સુવિધા ઊભી કરવા સ્થાનિક લોકોની માંગ ઉઠી છે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.